છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ડેપો ખાતે વર્કશોપના નવનિર્માણ થનાર બિલ્ડિંગનો ખાતમુહૂર્ત સમારંભ આજે સાંસદ ગીતાબેન રાઠવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો રાજ્ય સરકાર તરફથી નિગમને નવીન ડેપો વર્કશોપના બાંધકામ માટે ફાળવેલ સહાય થકી વડોદરા એસટી વિભાગના બોડેલી મુકામે જૂના અને જર્જરિત બિલ્ડિંગને ડિમોલેશન કરી આરસી ફ્રેમ વાળા નવીન ડેપો વર્કશોપના અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે કુલ ચોવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ થનારા આ ડેપોમાં 461 એકસઠ લાખ જેટલી માતબર રકમ ખર્ચવામાં આવનારી છે ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ પ્રથમ માળમાં પહેલ એક હજાર એકત્રીસ ચોરસ મીટર બિલ્ડિંગ અપ એરિયા તેમજ એક હજાર ચોરસ મીટર વિસ્તારમાં સીસી ડ્રીમ મિક્સ ફ્લોરિંગ નિર્માણ કરવામાં આવશે આ ઉપરાંત મેનેજર ઓફિસ વહીવટી ઓફિસ સ્ટોર ટાયર રૂમ બેટરી રૂમ ઇલેક્ટ્રોનિક રૂમ વોટર રૂમ સર્વિસ પીટ એરિયા યુ શેપ પીટ એરિયા જેવી અલાયદી સુવિધા ગ્રાઉન્ડ ફ્લોર પર ઉપલબ્ધ કરવામાં આવશે અને પ્રથમ માળે લેડીઝ રૂમ કેશ અને બુકિંગ રૂમ રેકોર્ડ સ્ટોરેજ ટ્રેડ રૂમ વર્ક રૂમ વિથ યુટિલિટી જેવી સુવિધાઓ બનાવવામાં આવનારી છે ગુજરાત એસટી નિગમ હંમેશા ઉત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે મુસાફરોને કેન્દ્રમાં રાખીને નિગમ દ્વારા પ્રજાલક્ષી મુસાફરોની જરૂરિયાત અને સુખાકારી વધારવા સલામત સ્વચ્છ વિશ્વસનીય પરવડે તેવી કાર્યક્ષમ પરિવહન સેવા પૂરી પાડવા માટે ઉદ્દેશથી સંચાલિત થઈ રહી છે આવી સેવાને બોડેલી ડેપો અને છૂટાઉદેપુર જિલ્લામાં અવિરત અને અડચણ સહિત પૂરી પાડવા માટે ડેપો વર્કશોપનું ખાદ મૂરત કરવામાં આવ્યું હતું બોડેલી તાલુકાને સાડા ચાર કરોડથી પણ વધારે રકમનું આજે અહીં એક એસેટ અહીં ઊભું થવાનું છે જેનાથી ખૂબ સારો એવો લાભ થવાનો છે ખાસ કરીને શાળાની જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે એમની અગવડતા ન પડે એમનું શિક્ષણના

આ છોટાઉદેપુર જિલ્લાને મળી છે આ આજે એક આપણે સૌએ અહીંયાથી લીલી ઝંડી આપવાની છે પણ હું એટલું જ વિનંતી કરીશ કે આ જયારે બસ આપણા રૂટ પર આવતી હોય ત્યારે આપણે ખાનગી વાહન ન પણ આપણે સરકારી બસનો ઉપયોગ કરીએ એવું આપને સૌને વિનંતી કરું છું આ સરકારી બસમાં માં બેસીને પ્રવાસ કરે અને સરકારી બસની સુવિધા અત્યારે ખૂબ સારી અમારી સરકારમાં થઈ છે プププあプププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププ